તો કેમ છો મારા મિત્રો? સ્વાગત છે આપણા એક નવા વ્લોગની અંદર. તો આજ છે 15મી ઓગસ્ટ અને હાતમ હે, સાતમ આઠમનો તહેવાર છે. હા, જો અત્યારમાં ભાઈબંધ એક આવી ગયો છે અને જે એક આવે છે. આપણે જવાનું ગામની હારે. 15મી ઓગસ્ટ છે, રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો ત્યાં જવાનું છે. આ ભાઈબંધ જો આવી ગયો છે ને, આની આપણે વાડે જવાનું છે ધોરણ નીંદ નાખવા. ફાઇનલી આપણે આવી ગયા છે ભાઈબંધની વાડીએ. અને આ છે આપણા દેશી હાઈવે માર્ગ, જે ગમી એ આવી જાય. વાડી આવી ગયા છે ને આ છે આપણા ભાઈબંધની વાડીનો કપા, અને એ આમ બરત પાવા ગયો છે. અને આ હે ભાઈબંધનો ભાણો. આ છે આપણું ગામ અને આવી ગયા છે આપણા ગામની અંદર. તો કેમ છો બધા મિત્રો? સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો આજ આપણે થઈ આઠમ ને આજ જવાનું છે રખડવા. આ નાના નાના ભાઈબંધ, મોટા મોટા ભાઈબંધ આવી ગયા છે. આ બધાને જવાનું છે આજ રખડવા આપણે.
આગળ વિશે આપણે ક્રમ બહુ ગળતી છે. ભગવાન દર્શન તમે પણ કરી લીજો બધા. અમે કરી નાખ્યા અને જવાનું દરિયા કિનારે.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ઊંચા કોટડાના દરિયા કિનારે. પબ્લિક જોવો તમે.
ભાઈબંધ કે ડોડો ખાવો હે, ડોડો ખાવા આવતા રહ્યા છીએ આપણે.
એ તો કસમાં.
પાટિયું આવી ગયું છે હવે મોગલધામનું.
અમે આવી ગયા છીએ મોગલધામ ભગુડા પ્રસાદી લેવા. જય મોગલમાં. હાલો પ્રસાદી લેવા.
તું તો ન આવ્યો ભગુડા, અમે આવી ગયા. દર્શન કરી લે હાલ. જય મોગલમાં.
कैसा लगा मेरा मजाक?
ફોન ખાઈ લીધો છે. હવે આપણે જવાનું છે બગદાણા બાજુ જવાનું છે. તો હાલો આપણે હવે અહીં બજારમાં વિદાય લેવી. બગદાણા પાર્કિંગમાં પૂગી ગયા છે. આપણે દર્શન કરવા જવાનું છે.
હા હાલો ગાઈસ, આપણે આવી ગયા છીએ બગદાણા અને એને આપણે પાર્કિંગ ગાડી કરી દીધી છે અને જઈશું હવે દર્શન કરવા.
તો હાલો આપણે જઈએ. સારું તો નહીં ગયો મજાક નહીં.
ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છીએ બગદાણા અને થઈ ગયો છે વરસાદ ચાલુ આવતા જ તે.
મીડિયમ લોકમાં આવીને.
આપણે દર્શન કરવા જવાનું છે. વરસાદ થોડોક થોડોક રહી ગયો છે. ફોટાનો શોખીન સુરેશભાઈ
હવે આપણે આમ ફરીને જવું છે. એ વામ ઊભા હતા, મેં તમને કીધું ઓલી બાજુ ઓલી બાજુ.
સેજ તે જોવાય.
કરી ગયો. કરી લીધા છે હવે અને આપણે હવે ઘર તરફ જવાનું છે. હા,
હાલો પાલીતાણા બજારમાં.
પાછા હતા ને એમને ગોઠવી ગયા છે.
એમ કે થોડું ના ના.
ઠેકાણે બેઠી ગયા છે. હતા ને એનો ફોન ઠેકાણે ગોઠવી ગયા છે.